ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બોડેલીની એમ.ડી.આઇ પ્રાથમિક શાળા અને ખત્રી વિદ્યાલયમાં સ્વશાસન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પ્રાથમિક વિભાગના બસો ત્રીસ અને માધ્યમિક વિભાગના પંચ્યાસી એમ કુલ ત્રણસો ને પંદર વિદ્યાર્થીઓ શિ- શિક્ષક દિન તરીકે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. શાળાની ધોરણ બારની વિદ્યાર્થીની ખત્રી સાનિયા વસીમભાઈએ આચાર્ય તરીકે અને શાળાના જીએસ ઠાકોર અયાન મુંતાજીર અહેમદે સુપરવાઇઝર તરીકે જવાબદારી સંભાળી હતી. આચાર્ય પદે રહી તેમણે જણાવ્યું કે શિક્ષક માત્ર પુસ્તકીય જ્ઞાન જ નથી આપતા, પરંતુ જીવન જીવવાની સાચી રીત શીખવાડે છે. શિક્ષક એ દીવા સમાન છે, જે અજ્ઞાનના અંધકારને દૂર કરી જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે. તે જ રીતે પ્રાથમિક વિભાગમાંથી ખત્રી સિદ્રા આરિફભાઈએ આચાર્ય અને ખત્રી યસરા સુલેમાનભાઈએ સુપરવાઇઝર તરીકે ભૂમિકા ભજવી હતી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ શિક્ષક બનીને પોતાના અનુભવો રજૂ કર્યા હતા. અંતે શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદ કરાયેલા વિદ્યાર્થીઓને પ્રાથમિક તથા માધ્યમિક બંને વિભાગમાંથી એકથી ત્રણ ક્રમાંક આપીને શાળાના આચાર્ય શ્રી યુવાએ ટપલા દ્વારા પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. શિક્ષકની ભૂમિકા ભજવનાર વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવોમાં શિક્ષકોનો આદર કરવો, શાળામાં નિયમિતતા, સ્વચ્છતા જાળવવી અને અભ્યાસમાં એકાગ્રતા રાખવા માટે તમામ વિદ્યાર્થીઓને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે એક ખાસ પ્રેરણાદાયક ક્ષણ પણ જોવા મળી હતી. ધોરણ દસમાં દિવ્યાંગ વિદ્યાર્થીની દિવાન શિફાએ પોતાના જ્ઞાન, આત્મવિશ્વાસ અને સેવાભાવ દ્વારા સૌને પ્રેરણા આપી હતી કે જીવનમાં મુશ્કેલીઓ આવે તો પણ હિંમત, મહેનત અને આત્મવિશ્વાસ બધું શક્ય બને છે. સમગ્ર કાર્યક્રમ સંચાલન શ્રીમતી એસ એસ પઠાણ અને શ્રી એસઆઈ તુરાબે કર્યું હતું. રિપોર્ટર અરબર્સ દ્વારા બોડેલી. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.